ધ્વનિ આખું નાટક છે અને નાટકના કારણે જ આપણા 27 લોકોના જીવ ગયા છે. હું પુરાવા સાથે આજની રાત પડતા પહેલા રજૂ કરીશ. એસઆઈટી શું તપાસ કરશે હું નથી જાણતો, પણ હું એક એક પુરાવો કરીશ, એક એક પુરાવો રજૂ કરીશ. મારી પાસે પૂરતા પુરાવા છે આ કાંડ કોના પાપે થયું છે, કયા કયા અધિકારીઓના કારણે આ કાંડ થયો છે. હું ફરીથી કહું છું, કેમ કે એસઆઈટી તપાસ કરવાની છે ત્યારે આખો દિવસ આપણે એ પુરાવા કદાચ રજૂ નહીં કરું. મારી પાસે એક એક પુરાવો છે કે આ ગેમ ઝોન કોની કૃપાથી શરૂ થયો છે, કોને કરવા દીધો, કેવી રીતે કરવા દીધો, કોને કોને બાયપાસ કરીને કરવા દીધો, કયા કયા અધિકારીઓ કરવા દીધો, એક એક પુરાવો કરીશ. નવ નહીં વાગવા દઉં આજના, કારણ કે 27 લોકોના જીવ ગયા છે. વાત હવે આજની જ કરી દઉં તો મુખ્યમંત્રી ગણતરીની મિનિટોમાં જ હીરાસર એરપોર્ટ ઉતરશે. ત્યાંથી મુખ્યમંત્રી જે દુર્ઘટના સ્થળ છે ત્યાં રવાના થશે, સાથે હર્ષ સંઘવી રહેશે, રાજકોટ પોલીસ કમિશનર પણ રહેશે. ત્યારબાદ જે 3 દર્દીઓને જે સિવિલ ખાનગી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવે છે ત્યાં પહોંચશે અને ત્યારબાદ સિવિલની આ હોસ્પિટલ કે જ્યાં એ 27 પૈકીના કેટલાક મૃતદેહ અહીંયા રાખવામાં આવે. ગઈકાલની સ્થિતિની વાત પાર્થ સાથે જ કરીએ. પાર્થ, કાલે આપ અહીંયા હાજર હતા, કેવી સ્થિતિ હતી?
ગઈકાલે જે દુર્ઘટના બની તે બાદ મૃતકોના પરિવારજનો અને જે મૃતકો છે તેમના જે મૃતદેહ અહીંયા સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. અત્યંત આક્રંદ મૃતકોના પરિવારજનોમાં જોવા મળ્યો હતો અને સાથે સાથે જે કડક કાર્યવાહી છે, કડક કાર્યવાહીની માંગ જે છે તે પણ મૃતકોના પરિવાર દ્વારા કરવામાં આવી હતી. પરંતુ રોનકભાઈ, સવાલ એ છે કે મોરબીની દુર્ઘટના પણ જ્યારે બની હતી ત્યારે પણ જે સરકાર દ્વારા અને તમામ દ્વારા જે કડક કાર્યવાહીની માંગ કરવામાં આવી હતી, પરંતુ જે સત્તાધીશો, જે પદાધિકારીઓ છે તેનું એફઆઈઆરમાં નામ નથી હોતું કે તેની સામે કાર્યવાહી કરવામાં નથી આવતી, તેવા પણ સવાલો ઊભા થયા હતા.
ખેર પૂનમ, મારી જોડે જે સાચી જાણકારી છે એ કહી દઉં. કુલ 34 પરિવાર પોલીસ પાસે આવ્યા છે જેમનું પરિવારજન મિસિંગ છે. 34 પરિવાર પૈકી જે શબ મળ્યા છે એ 27 શબ મળ્યા છે. કેટલાક શબ એવા પણ છે કે જેને આખું શરીર નથી એટલે એની ગણતરીમાં નથી લેવાયા, પરંતુ જે આખું શરીર બનતું હતું એના ડીએનએ કાલે લેવાયા, એટલે 27 મૃતકોના મૃતદેહ પૂર્ણતઃ રીતે બરામદ થયા છે. એમના ડીએનએ ગઈકાલે અહીંયા જ લેવાયા, આ જ હોસ્પિટલમાં. અહીંથી થોડાક શબ બીજા કોલ્ડ સ્ટોરેજવાળી હોસ્પિટલમાં શિફ્ટ કરાયા. સાથે જ એમના પરિવારજનો આવ્યા હતા, 34 34 પરિવારજનના ડીએનએ લેવાયા છે અને એ જે પરિવારના લોકો છે એ પરિવારના લોકો આ જ હોસ્પિટલમાં અહીંયા રખાયા છે. મુખ્યમંત્રી આવે ત્યારે મુખ્યમંત્રી એમને મળશે અને સ્વાભાવિક રીતે જ એક વ્યવસ્થાના ભાગરૂપ કહી શકાય અથવા તો કોઈ પણ પ્રકારનો કિયોસ ન સર્જાય એના માટે અહીંયા મીડિયાને જવા પ્રતિબંધ છે, પરંતુ અમને જે જાણકારી છે એ પ્રકારે પરિવારજનો અહીંયા રાખવામાં આવેલા છે. પૂનમ શું કરતી હતી, કોનું પાપ છે આ, કેવી રીતે ગેમ ઝોન ચાલુ થયો, કોને કયા પ્રકારની પરમિશન આપી, કોણ કોણ સામેલ હતા, કેવી રીતે પરમિશન મળી, કોના આશીર્વાદથી ચાલતું હતું, કોણ કોણ લોકો આખા, હું ફરીથી કહું છું, આ માનવ સર્જિત દુર્ઘટના છે. હું સબૂત સાથે કહું છું, માનવ સર્જિત દુર્ઘટના છે. માત્ર ને માત્ર, માત્ર ને માત્ર, માત્ર ને માત્ર વહીવટ માટે કેવી રીતે મંજૂરી અપાય છે, શું શું ખેલ ચાલે છે એનો પર્દાફાશ કરીશ. મુખ્યમંત્રી અહીંયા પહોંચવાના છે, મુખ્યમંત્રી અહીંયા જશે, એસઆઈટી તપાસ કરશે. ગઈકાલે રાત્રે 3 વાગ્યા સુધી એસઆઈટી સાથે હર્ષ સંઘવીની બેઠક, 3 પણ માફ કરજો, 4 વાગ્યા સુધી એસઆઈટીની બેઠક ચાલી. સુભાષ ત્રિવેદી પ્રમાણિક અધિકારી, બોટાદના લઠ્ઠાકાંડ વખતે પણ તેમને તપાસ કરેલી અને એમની અધ્યક્ષતાની અંદર જ આ કમિટી છે, ત્યારે એ ચોક્કસથી ભરોસો છે. પણ હા, એ હકીકત છે, રાજકોટમાં વહીવટ થયા છે. હું ફરીથી કહું છું, રાજકોટમાં વહીવટ થયા છે. કયા કયા અધિકારીએ કોની સાથે કેવી રીતે વહીવટ કર્યો જેના કારણે આ ગેમ ઝોન ચાલતું હતું, એનો હું ચોક્કસથી આજે પર્દાફાશ કરીશ. તપાસ ક્યાંય પણ પ્રભાવિત ના થાય, તપાસ ક્યાંય પણ ડિસ્ટર્બ ના થાય, એ રીતે હું પર્દાફાશ કરીશ. અને હું રાજકોટના નાગરિકોને, ગુજરાતના નાગરિકોને, ખાસ કરીને એ જે 27 મૃતકો છે એમના પરિવારજનોને આ પ્રદેશના દીકરા તરીકે ભરોસો અપાવું છું. કોઈના બાપની તાકાત નથી એ અધિકારીઓને હવે બચાવી શકે. મોરબી કાંડમાં બચાવી લીધા, કહું છું સભાન અવસ્થામાં, મોરબી કાંડમાં બચાવી લીધા, બચાવી લીધા નગરપાલિકાના અધિકારીઓને, વડોદરામાં બચાવી લીધા. ક્યાંક અમારી પણ કમી હતી, અમે પણ પૂરું ઇન્વેસ્ટિગેશન નહોતું કર્યું, પરંતુ કાલે રાત્રે મેં જે જાણ્યું છે, હું પુરાવાની સાથે આજે જ રાત્રે હું તો બોલીશ પૂરું થાય એ પહેલાં પુરાવા સાથે નામ સાથે રજૂ કરીશ. હું ફરીથી કહું છું, નામ સાથે કહીશ કે આ અધિકારીનો આની અંદર આ પ્રકારનો રોલ હતો અને એ અધિકારીને ચેલેન્જ કરીને કહીશ, મારી ઉપર કેસ ઠોકવા તો ઠોકી દે, મારી પાસે પુરાવા છે. હું ફરીથી કહું છું, મારી પાસે પુરાવા છે. અને એ પણ કહું છું, હું 3 દિવસ આ શહેરમાં રહેવાનો છું અને જે પણ આ શહેરમાં ખેલ થયા છે ને, એક પછી એક સ્કૂલોના ખેલ થયા છે, ટ્યુશન ક્લાસીસના ખેલ થયા છે, જમીનો વેચવાના ખેલ થયા છે, પ્લોટના સાચા ખોટા દસ્તાવેજોના ખેલ થયા છે, એક એક ખેલ આ શહેરના એ અધિકારીઓને ખુલ્લા પાડીશ. બહુ ખેલ કરી લીધા, બહુ લૂંટી લીધા, બહુ લોકોને મારી લીધા. પૂનમ, હવે નહીં, હવે હદ થાય છે, હદ થાય છે. મુખ્યમંત્રી ચોક્કસથી મળીને એ જે ત્રણ પેશન્ટ છે જે એમને મળીને નીકળશે ત્યારે પરાક્રમસિંહ સાથે વાત કરીશું. પૂનમ, કદાચ બ્રેકનો સમય હોય તો ત્યાં સુધી બ્રેક લઈ લઈશું.